મિત્રો, આજે મારે એક અલગ વિષય પર વાત કરવી છે અને એવો વિષય છે કે જેમાં ના તો મારું કોઈ જ્ઞાન છે કે ના અનુભવ છે, માત્ર તાર્કિક રીતે તમારી સાથે સંવાદ કરી રહ્યો છું. આપણે ત્યાં સામાન્ય રીતે એમ કહેવાય છે કે માણસની ઉંમર 45, 50 કે તેથી વધારે વર્ષની થાય એટલે એણે નિયમિત રીતે મેડિકલ ચેકઅપ કરાવતા રહેવું જોઈએ, કમ્પ્લિટ બોડી-ચેકઅપ કરાવવું જોઈએ કે જેથી શરીરમાં કોઈ રોગ આવતો હોય તો અગાઉથી આપણને એની ખબર પડે. આ બાબત બહુ વિચારવા જેવી છે. મારા એક ડૉક્ટર મિત્રએ મને સરસ વાત કરી આ સંદર્ભમાં અને એ વાત મારે તમારા સુધી પહોંચાડવી છે કે આપણે કાર એટલે ગાડી લઈને આપણે ક્યાંક જતા હોઈએ તો રસ્તામાં જેટલી વખત ગેરેજ આવે કે પંક્ચરવાળો આવે ત્યાં દરેક જગ્યાએ કાર ઊભી રાખીને આપણે ચેક નથી કરાવતા કે ભાઈ જરા ચેક કરને, હવા ઓછી તો નથી ને, પંક્ચર તો નથી પડ્યું ને, કે મશીનમાં કોઈ ખરાબી તો નથી ને. કારમાં એટલે મશીનમાં તકલીફ હશે કે ટાયર ટ્યુબમાં તકલીફ હશે તો એ કાર આપણને સૂચિત કરશે. કાર ચલાવનારને તરત ખબર પડશે કે કંઈક ગરબડ છે. શરીર પણ કુદરતે બહુ સરસ બનાવ્યું છે. એમાં સહેજ પણ તકલીફ હશે ને તો શરીર આપણને સૂચના આપશે અને જો શરીર સૂચના આપે તો એની અવગણના નહીં કરવાની. પણ કારણ વગર કોઈ બીમારીનું એંધાણ ન હોય, કોઈ લક્ષણ ન હોય અને તોય કમ્પ્લિટ બોડી-ચેકઅપ કરાવવા જવું કે જાત જાતના રિપોર્ટ્સ કઢાવવા જવું એ સામે ચાલીને આપણે આફતો વહોરવાની પ્રવૃત્તિ છે. આપણે જાણીએ છીએ કે આજકાલ મેડિકલ ક્ષેત્રમાં એટલું બધું પ્રોફેશનલિઝમ આવી ગયું છે કે જરૂર ન હોય તોય પેશન્ટને ગ્રાહક સમજીને હેરાન કરવામાં આવતો હોય છે. બીજી તરફ બહુ સારા ડૉક્ટરો પણ છે, ગરીબ દર્દીની ફ્રી દવા કરતા હોય અને સંબંધ હોય તો સાચવતા હોય અને પ્રામાણિક રીતે પોતાનો કારોબાર કરતા હોય એવાય ડૉક્ટરો છે. પણ આપણે તો સાવધ રહેવું જરૂરી છે. એટલે શરીરને રોગનું ઘર સમજી બેસવાની જરૂર નથી. નાની નાની બાબતોમાં ડૉક્ટર પાસે દોડી જવાની જરૂર નથી. હું તમને કહું છું કે કોઈ પણ તંદુરસ્ત માણસને તમે રિપોર્ટ્સ કઢાવશો તો એનામાં કંઈક તો તકલીફ આવશે. એનામાં B12 ઓછું હશે, D3 ઓછું હશે, હેમોગ્લોબિન ઓછું હશે, કંઈક તો નાની મોટી તકલીફ હોવાની. પણ એને માથા ઉપર ચડાવીને આપણે દુઃખી થવાની કોઈ જરૂર નથી હોતી.
જ્યારે એમ લાગે કે હવે ડૉક્ટર પાસે જવું જ પડે એવું છે તો જ જવું, નહીંતર પોતાના શરીર પર અને પ્રકૃતિએ જે વ્યવસ્થા ગોઠવી છે એના પર ભરોસો રાખીને મોજથી જીવવું જોઈએ, ખાઈ પીને મજા કરવી જોઈએ, નહીંતર દુઃખી દુઃખી થવાનું કામ બનશે. આપણે સામે ચાલીને આફતો વહોરવાની કોઈ જરૂર નથી. મોજથી જ જીવવા માટે આ દિશામાં વિચારવું પણ એટલું જ જરૂરી છે.